12 મહિના માટે મરચું, હળદર, મસાલા ખરીદવા આવ્યા છે અહીંયા આગળ. જુઓ, આ મરચાંની દુકાનમાં અંદર આવી ગઈ છે. આ ઢગલીઓ પડી છે, એમાંથી લેવાનું છે. આ બાજુ બધા મસાલા મળે. આપણી નજર સામે દળીને આપે છે. જો આપણા માટે મરચું લે છે, આપણે ખરીદ્યા મરચું જોખીને પછી દરાવામાં જશે. આપણું છે. જો આ મરચાંની ઘંટી છે અને આપણું મરચું એ આપણી સામે દરી આપે છે. જો અમારું દરાય છે. આપણી સામે દરીને આપા. આગળ બિલિંગ થાય પછી. જો આપણું મરચું દરાઈને આ પેલામાં આમાં આવે છે. અહીં આવે મરચું અમારું. જો આપણું મરચું આવી ગયું. તો આ રીતે મરચું ભરી આપે આપણને, આપણા સામે દરીને. તો આપણા જોખી આપે. આપણી નજર સામે જ આ બધું થાય. પેકિંગ થઈ જશે એનું. જો આ પેકિંગ કરી દીધું. જો હવે અહીંથી બિલિંગમાં જવું હોય, પૈસા આલવાના આપણે. જો મરચું લઈ લીધું, હવે હળદર લઈશું આપણે.
જો આપણી હવે લીધી અને હળદર દરી આપશે આપણને, પછી જોખીને આપશે. જો આ મરચાંની આખી ખડી છે, બધા બહુ ગ્રાહક આવે લેવા. આ બધા સાઈડમાં બધું મરચું પડ્યું છે. જો આ તડકામાં સુકાય છે બધું મરચાંના કોથળા બધા. જો હવે આપણી હળદર દરા છે, આપણે લીધી છે સેલમ, અહીં દળાય છે. હળદર દરતા બહુ વાર લાગે. અહીં આવશે દળાઈ દળાઈ. હળદર દરાય છે. જો આપણી હળદર દરાઈ ગઈ છે, હવે આ બિલિંગમાં જશે, જોખીને બિલ કરી આપશે એ. હા, જો આ જોખી આપ્યું અહીંયા આગળ, જોખી દીધું 2 કિલો પેકિંગ થઈ જશે. એ આપણી નજર સામે જ આ બધું થાય છે. હવે બિલિંગ કરી દેવાનું. ધાણા જીરું ને બધું, જીરું ને ધાણા દળાવવાના. જો કરે, જો આ ધાણા જીરું આપણે લીધું, દળાઈને લેવાનું છે. ધાણા જીરું મશીન, તો આપણા ધાણા આવી ગયા. આમાં જીરું ને ધાણા બે ભેગું છે. એ આપણી નજર સામે દરિયા પર છે. ધાણા જીરુંનો મસાલો. ધીમે ધીમે દરાય.
તો આપણું ધાણા જીરું દરાઈ ગયું છે, તો મિલમાં જશે. જો આપણું ધાણા જીરું દરાઈ ગયું છે, હવે આ ડબ્બામાં કાઢી દેશે, પછી પેકિંગમાં જશે. જો આપણું ધાણા જીરું આવી ગયું. જો આપણું ધાણા જીરું હવે 1 કિલોના પેકિંગ થઈ જશે. આમાં ભરી કિલો કિલોનું પેકિંગ. જો આ પેક થઈ ગયું. પેક કરી દીધું. મરીના 100 ગ્રામ નાખી. આ બધા નાના મસાલા બધા. મરી, ધાણા જીરું, બધા મસાલા લઈ લીધા. હવે જઈશું ઘેર. ઘેર જઈને આને બધું ભરી દઈશું બરણીઓમાં. જો કાલ મરચું હળદર બધું લાવ્યા, હવે આપણે એને ચારીને દિવેલથી મોઈને ભરી દઈશું. ચારી નાખવા હેડો. જો આ રીતે લાવે બધું ચાર દેવાનું. જો આ રીતે એવું ચાર દેવાનું, ચાર નાખો. હળદર ચારી દીધી. હવે આપણે એમાં દિવેલ નાખીને મોઈ દઈશું. જો આ રીતે દિવેલ નાખવાનું અંદર. હા, આ રીતે દિવેલ નાખીને પછી એને મોઈ કાઢવાનું. મોઈ કાઢો. જો આ રીતે કરી દેવાનું. એટલે શું 12 મહિના સુધી બગડે નહીં આપણે. આ રીતે કરવાનું. નાખ્યું થોડું પાછું, બીજું થોડું દિવેલ નાખ્યું. હવે મસળી કાઢવાની, એટલે શું કંઈ થાય નહીં 12 મહિના સુધી. આ રીતે અમે કરીએ છીએ. જો આપણે હળદર મોઈ દીધી, હવે આપણે ભરી દઈએ બરણીમાં. ભરી દો. જો આ બરણીમાં ભરી લેવાની, આ રીતે બધી ભરી દેવાની. એ ભરી કાઢો. આ રીતે ભરી દેવાની. જો આપણે હળદરની બરણી ભરી, ઉપર મીઠું મૂકી દઈશું. મીઠું મૂકી દઈએ એટલે બગડે નહીં.
જો આ રીતે મીઠું મૂકી દેવાનું અને પછી એને વાંકી દેવાનું ઢાંકણું. વાંકી દો ઢાંકણું, લો. જો આ રીતે વાંકી દેવાનું. જો હળદર ભરી દઈએ, હવે મરચું ચારી દઈએ. આ રીતે મરચું ચારી દેવાનું. જો આ રીતે ચારી લેવાનું મરચું. જો મરચું ચારી દીધું, હવે આપણે દિવેલ નાખશું અંદર. નાખો ગોળ ફરશું, નાખો ગોળ ફરશું. હા, આ રીતે નાખીને પછી એને મોઈ દેવાનું. કરી દો, મોઈ દો. હવે જો આ રીતે કરી દેવાનું એટલે મરચાંને 12 મહિના સુધી કશું થાય નહીં. આ રીતે મોઈ દેવાનું. જો આ મરચું મોઈ કાઢ્યું, આપણે ભરી દઈએ બરણીમાં. ભરી દો. એ અરે આ રીતે ભરી દેવાનું બધું. કશું 12 મહિના સુધી કશું થાય નહીં. જો આપણે મરચું ભરી દઈએ, ઉપર મીઠું મૂકી દઈશું. જો આ રીતે મીઠું મૂકી દેવાનું, પછી વાંકી દેવાનું. વાંકી દો. હવે આ રીતે પેક કરી લેવાનું, પછી આને કશું થાય નહીં 12 મહિના સુધી. જો આપણે 6 કિલો મરચું લાવ્યા હતા, 2 કિલો હળદર હતી. આ બધી બરણીઓ ભરી દીધી. એટલે ભાઈ 4 બરણીઓ ભરી મરચાંની ને 2 હળદરની ભરી. સારું, ચલો હવે વિડીયો કરું પૂરો. આવજો.